નમસ્કાર મિત્રો, તમે છો ગીર એગ્રી હબમાં અને હું છું બારડ. કેમ છો મિત્રો, બધા મજામાં? આશા કરીશ બધા મિત્રો મજામાં હશો. મિત્રો, આજે વાત કરવી છે નારિયેળીના પાકમાં મેગ્નેશિયમ સલ્ફેટના શું ફાયદાઓ છે, મેગ્નેશિયમ સલ્ફેટ આપવાથી આપણી નારિયેળીમાં કેવા ફાયદાઓ થાય છે, એમાં ફ્લાવરિંગમાં શું ફાયદો થાય છે, સાથે સાથે નારિયેળની બંધાવાની જે પેશી સંવર્ધનની ક્રિયાઓ છે એમાં શું ફાયદો થાય છે, એના પાનમાં શું ફાયદો થાય છે અને સાથે સાથે આપણી જમીનમાં કેટલા અંશે ફાયદાકારક છે, આ બધા વિશે વાત કરવાની છે મિત્રો. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરતા રહેજો મિત્રો, જેથી આવાને આવા નવા નવા માહિતીસભર વીડિયો તમારા સુધી પહોંચતા રહે. તો મિત્રો, આવો જોઈએ કે મેગ્નેશિયમ સલ્ફેટના ફાયદાઓ કયા કયા છે. મિત્રો, મેગ્નેશિયમ સલ્ફેટ જે છે એ ક્લોરોફિલ બનાવવાનું મહત્વનું ઘટક છે, જેના લીધે પાંદડાઓ લીલા હોય બનતા હોય છે. એટલે જે પાંદડામાં પીળાશ આવે છે એ મેગ્નેશિયમ સલ્ફેટ આપવાથી એની પીળાશ ઓછી થઈ જતી હોય છે, જેના કારણે મિત્રો ફોટોસિન્થેટિકની જે પ્રક્રિયા છે, એટલે કે જેમ કે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા જે છે એ વ્યવસ્થિત રીતે થાય છે અને છોડ છે વ્યવસ્થિત રીતે હવામાંથી જે કંઈ નાઇટ્રોજન છે અને બાકીના બીજા જે તત્વો છે એ સારી રીતે લઈ શકે છે, જેથી છોડ તંદુરસ્ત રહે છે. હવે જે સલ્ફરની માત્રા છે છોડમાં પ્રોટીન અને એન્ઝાઇમનું જે બનાવવાની વાત આવે છે એનામાં મહત્વનો ભાગ ભજવતું હોય છે, જેથી મૂળનો સારો વિકાસ થાય છે અને પરિણામે જે પોષક તત્વો છે એ વ્યવસ્થિત રીતે અને ઝડપી રીતે લઈ શકતું હોય છે. હવે મેગ્નેશિયમ સલ્ફર જે છે એ ફૂલ અને જે પેશી બંધાવવાની પ્રક્રિયા છે એમાં પણ ખૂબ સારી એવી મદદ કરતી હોય છે, જેના કારણે ફૂલ વધારે બેસે છે અને જે કંઈ ત્રોપા આવવાની જે કંઈ પ્રક્રિયા છે એમાં પણ ઝડપી વધારો થતો હોય છે. એ પાનની પીડાશ મિત્રો દૂર કરતું હોય છે. હવે નારિયેળીમાં પડતા તણાવ જે આવે છે, સ્ટ્રેસ આવે છે, એમાં પણ ખૂબ ઘટાડો કરતું હોય છે. કેવા સ્ટ્રેસ? જેવા કે ગરમીનો તણાવ છે, સાથે પાણીની કમીનો સ્ટ્રેસ છે, જમીનમાં ક્ષારીયતાનો જે સ્ટ્રેસ છે, આ બધી વસ્તુ છે એ ઘણા બધા અંશે ઓછી કરી દેતી હોય છે. હવે મેગ્નેશિયમ છોડને મજબૂત અને એકદમ રોગપ્રતિકારક શક્તિમાં એનો વધારો કરતી હોય છે. હવે મિત્રો વાત થઈ મેગ્નેશિયમની, તો મિત્રો કેટલા પ્રમાણમાં આપવું જોઈએ, ક્યારે આપવું જોઈએ, આ પણ એક ખૂબ મહત્વનો પ્રશ્ન બની જાય છે. જો એની જાણકારી ન હોય તો ઘણી વખત એની ગંભીર અસરો પણ આપણને જોવા મળતી હોય છે. હવે મિત્રો એક વયસ્ક છોડ દીઠ એકથી દોઢ કિલો જેટલું આપણે મેગ્નેશિયમ સલ્ફેટ એને આપી શકતા હોય છે. હવે એ ક્યારે આપવું? તો કે પ્રથમ જે હપ્તો છે એ મિત્રો જૂન અથવા તો જુલાઈ, એટલે કે પ્રથમ વરસાદ પછી આપણે એને આપી શકીએ છીએ. અને બીજો જથ્થો છે એના ચાર કે પાંચ મહિના પછી, એટલે કે એમ માનો કે નવેમ્બર અથવા ડિસેમ્બરમાં બીજો હપ્તો આપણે આપી શકીએ છીએ. એટલે કે મતલબ કે એ બે હપ્તામાં આપવું એ હિતાવહ છે. મિત્રો, નાની જે કંઈ નારિયેળી છે, જે વાવેલી છે અને એકાદ વર્ષની નારિયેળી છે, એને આપણે એક ટકાનું દ્રાવણ કરી અને એના પાન ઉપર પણ સારી રીતે એનો છંટકાવ કરીએ તો ખૂબ જ સારું રિઝલ્ટ મળતું હોય છે. હવે મેગ્નેશિયમ સલ્ફેટ મિત્રો ઝડપી પાણીમાં ઓગળી જવાને કારણે એને વ્યવસ્થિત રીતે પાણીની ટ્રીટમેન્ટ પણ આપવી જોઈએ. મેગ્નેશિયમ સલ્ફેટ આપ્યા પછી આપણે એકાદ બે વખત સારી રીતે ખેતર ભીંજાઈ જાય એવી રીતના પાણી આપવું ખૂબ જરૂરી છે. જેમાં જે ખેતરમાં સારી ડ્રેનેજ સિસ્ટમ છે, નિતાર શક્તિ જેની સારી છે, એમાં ખૂબ સારો એવી મહત્ત્વની ભૂમિકા મેગ્નેશિયમ સલ્ફેટ ભજવતું હોય છે. હવે વધારે પડતું જો મિત્રો મેગ્નેશિયમ સલ્ફેટ આપવામાં આવે ને તો એનો જમીનનો પીએચ આંક છે એ બગડી જતો હોય છે અને જમીન છે એ ક્ષારી બની જતી હોય છે. જેથી કરીને જરૂરિયાત મુજબનું મેગ્નેશિયમ સલ્ફેટ જો આપવામાં આવે તો ખૂબ જ સારી માત્રામાં અને ખૂબ જ સારી રીતે આપણે ફાયદાકારક નીવડતું હોય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું. ફરી મળીશું એક નવા વિષય સાથે, એક નવા ટોપિક સાથે. ત્યાં સુધી મને એટલે કે તમારા મિત્ર બારડને રજા આપશો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય. અને આ જો તમે મિત્રો મારા પ્લેટફોર્મ ઉપર નવા હો તો લાઈક કરજો, શેર કરજો અને સાથે સાથે બીજા મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને એના સુધી પણ આ માહિતી પહોંચતી રહે. તો જય હિન્દ.